જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનું વિડીયો છે આપણે માથાભારે હવાલો ભાગ-4નું શૂટિંગ કરવાનું છે. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેશું, તમે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને હાલ આપણે બે ત્રણ કટ આ બાજુ છે, એક એ પણ આપણે કટ લઈ લઈએ. તો એક્ટરો બધા રેડી છે. હાલો, એનો કટ હતો એ આપણે લઈ લીધો. ગાડીમાંથી લેવાનો કટ. સ્ટાર્ટ.
પાણીનો કેલબો અંદર ઊંધો પડ્યો. જુઓ. જો.
ખાલી ગાડી ઊભી રાખે ભાઈ, ઓમ પડે.
ભાઈ, ગાડી સ્પીડમાં લો, થોડી સ્પીડમાં, સ્પીડમાં.
ગાડી જવા દો કે યાર. કોણ હા ડ્રાઈવર?
એ જુઓ. ગાડી તમારી ઊભી. ગાડી સ્પીડમાં લો.
હા, વન ફોનમાં નહીં આવતું એટલે સ્પીડમાં ના લીધી.
ચાલુ યાર.
એ વાયર લાવ, વાયર.
અરે વાયર લાવ.
અવાજ ચમ બેહી ગયો યાર?
કાનો બેહી ગયો? આ સરવણ, જાજે વાયર લેતા આવજે ગાડીમાંથી.
શી ગાડી પર?
હાલ ગાડી જે મને લાગે એમાં હશે.
એમો, એમો,
એમાં હશે જાજે.
ગુંડા હારા તમારે કે ફિટનેસ વાળા છે.
અરે, અરે બા, પેલો વાયર લેતા આવજો.
ગાડી બહાર પડ્યો.
ગાડી બહાર પડ્યો, તમે લેવા જતી.
તો હવે આપણે નદીમાં આવ્યા છે અને નદીમાં કટ છે વયાનો, ફૂમતારજીનો, વાઘુબાનો, મારો અને અમારા ચેડે પોલીસ થી છે, એટલે એન્ડ આવવાની તૈયારી જ છે.
બલ્લુ કોબરા.
મારે ખાવાની થોડી ખાઈ લે. ગુંડો કોઈ પણ હોય, શરૂઆતમાં એની એન્ટ્રી હોય, પણ છેલ્લે છેલ્લે એને થોડી માર ખાવી પડે. પણ પાત્ર ગુંડાનું જ કરાય, ગુંડાના પાત્રમાં બહુ મજા આવે.
હાથ જ વધવાય.
એ દસા, એમાં પાણી પડ્યું હો.
એટલે કોમેડી ગુંડો આપણે કોઈ.
પાણી. એ એ
છેલ્લે બાટલો જોજો.
લાજે બાટલો હોય તો પીવું.
શું કરું? લાવજે, હજુ બાટલો પડ્યો છે એમાં.
ઇકોમ પડ્યો આખો બાટલો.
પાણી બાટલો નહીં.
દાદા, પાણી લેતો હોય ને એમાં હોય તો.
પેલો બાટલો પડ્યો ઇકોમ આખો કેબો પડ્યો.
એ પેલી એકમ મિલ દે, આ એક ડબલો ને કેરબો.
આપણે તો આમ પકડી જ રાખવાના.
વિના બે ત્રણ બાટલા ભરેલા રહે છે એટલે સટસટ હાલવાન થાય ફટફટ.
એ વિરાટ, ભર લાવજે.
બે ત્રણ બાટલા ભરી જ રહ્યા છે એટલે ઓલા પેલા તરત જ હાલી દેવાના.
આમ પકડવાના. ફીટ નહીં પાહો સાહેબ, તારે એવું હોય ને તો ખાલી હાથ પેલો કરી દેવાનો.
તરસ્યા છે મને માતાની જોડ ભવના તરસ્યા છે. લે. આવી રીતે હોય એમ તો કેટલા તરસ્યા ફરતા હશો તમે.
ઓછી નહીં લેવાની.
મન પાવજો.
હજી રાતના 4 વાગ્યા, હજુ સુધી કે કટ નહીં લીધો ને તરસ્યા ફરે છે.
પાણી તમે પીધું તા નાખા દાડા.
પીવાનો.
એ સરવણ જાક લેતા
આ કને પીળું પીળું કરી દે.
ફટાફટ પેલી ગાડીને ધોકો લેતા આવજે જાજી.
ધોકો.
આ પેલી ગાડી પડે વિના વાળો. એ ગુંડાનું લાવો તો એમને એમ ગુંડા આવી.
પણ હાથથી પીવાય ફિલિંગ નહીં
ના આવે, કદી ના આવે.
ના.
આ દસી થઈ પીધું કહેવાય.
એ તો નેતરનો ચાલે.
હાડો, બેહી દો ગાડીમાં, હાડો.
ધોકો બોકો કોઈ લેવો નહીં.
એટલે લઈ રહ્યો ધોકો હારો લાગે.
ગાડીને એન્ટ્રી લેવાની હતી. લઈ રહો.
ધોકા જોવી યાર.
ગાડીમાંથી ફટ ફટ ઉતારજો હોય એને.
ધોકા તો ભાઈ ગુંડા કને કેવરો.
ગાડી કોણ ચલાવતું હતું? હા, આ રીતે કાઢતાને અંદર રાખો, ગાડી મેલજો.
અભિક ચલાવે.
વાલિયા તાર જોડે રાખી.
એ અભિક.
એ જરૂર આ વિડીયો તું સાઈડ કાપ. વિરાટ, પેલો બાવળના ડાળા કાપ પેલી બધા એ વિડીયો લેવાનો
રિયલમાં
કોઈ મજા નહીં. બીજું કામ નહીં કરું.
ભઈલો, તમે પેણ રહીને જોજો, કારણ કે પાછળ કટ પડી જશે. તમે તાર જોવો બિંદાસ તમે તાર, પણ ખાલી હોય કટ લે ને એટલે.
મહેન્દર પકડજે.
એ વિચાર કરો, પુષ્પા ફાઈટ એમ નહીં, પુષ્પા ફાઈટ સી રીતની કરી છે.
પણ એક પગ આટલા ભળાય, પગ ભળાય.
બટકું ભરી એમ હેડો, હું એવી રીતના આવ્યો.
પગ એવી રીતે હેડે તા.
ફૂમતાજી શીખવાડું નહીં પડતું.
એમ નહીં, આ પુષ્પા મારો શું
તાણે શું કર્યું છે મને?
વાહ, હાથ મજા છે પણ હરખાઈ આવતી નહીં. ગાડી ચડતા વળખા કર્યા. હા.
બટકા તો ફરવાઈ દો.
એવું ફાઇટિંગ તો આવડે.
ગાડી પર પસાડતા ના ગાડી થઈ જાય.
તાળ વળત ગાડી ગાડી.
એ સ્ટાર્ટ કર લે.
ઓમ આવશે આખા તમે.
પેલીમાં કા જતા રહો ને તમે.
કોબરાભાઈ,
કોબરાભાઈ.
કોબરાભાઈ.
શું બોલ્યા?
કોબરાભાઈ.
હોભળો મારી વાત, તમારા જીવનની જે છેલ્લી ઈચ્છા હોય કહી દેજો અને ગોબરાભાઈ કહેવું હોય તો કહો, કોઈ વાંધો નહીં, કારણ કે હવે તમારો આ છેલ્લો દાડો. ભાવેશ, ફટાફટ લઈ લે. અલ્યા, ભાવેશ ક્યાંથી આવ્યો?
એ અને ભરે છે તાર બૈડા હું પાટો મારીને જાય.
મનથી બંધ નાખો છે.
ભાઈ તો લ્યા.
હું આવતો રહ્યો.
આટલે ધક્કો માર, આટલો પગ પડે.
બંધ થઈ ગયા.
હા, આટલો પગ ધક્કો લગાય, આટલો પગ પડે. હવે ધક્કો માર. ધક્કો માર. ધક્કો લેવાનો. તો ક્યાંથી તું પેલું કરે? લે, માર ધક્કો, માર.
લે, ઉભો રહે, માર ધક્કો માર.
મહેન્દ્ર, પકડી.
માર ધક્કો. બસ.
તો એમ તો કહેતો જ
તું આમ પાળું ફરી એટલે પાટો મેલે તો પેલી બાજુ દઉં ને પછી.
પાતાના હોય હાથ બધી ખોટા કર્યા, ખુલ્લા રાખવાના હતા.
શું બોલ્યા? અરે કોટારા કોટારા.
કોટારા બોલો કોટારા.
શું ગમ?
પગ ખુલ્લા રાખવાના હતા.
એ બલ્લુ ભરે છે, એક મિનિટ. એ બલ્લુ, થોડો કોબરા માં યાર.
કોબરા માં
હા, તું કોબરા માં આવી ગયો.
ના ના, ગોબરામ નહીં, ચીતે ચીતો બલ્લુ જ થઈ ગયો હતો.
આઈ જાઓ, બલ્લુ, આઈ જાઓ. આઈ જાઓ, આઈ જાઓ.
સ્ટાર્ટ.
ઉતરો. ફટાફટ નજીક લઈ દો.
હેડો.
હેડો.
બસ. કમ્પ્લીટ. હવે પેલા કન નીચે જતો રહે ને.
સ્ટાર્ટ.
ઉતર લે. એ એ કોબરા, કલ્લુ કોબરા નોમ છે મારું અને ઝેર ફેલાવાનું કોમ છે મારું. આ તો તમે જ્યાં હેડો.
એ કોબરા ભાઈ.
એ એ હેડો.
કોબરા.
એ તો પેલા કણ બીજી બંડી.
તો સરળ નજીક ચીજનું હેડવાનું ખબર છે?
તો ખાલી કીધું આ
નજીક તાર ચીજનું હેડવાનું ખબર છે?
હેલો.
જોવાને અમે વચ્ચે લુગડા કર્યા હોય તમારા.
પેલી બંડી આમ કર દે પેલા.
ખબર નહીં પડતી વાઘોબા.
બરોબર, કમ્પ્લીટ.
ના જોઈને કોઈ નક્કી ના.
હવે તો પેલા ઓઠો જતો રહે.
કાળું કાળું લાગે.
કલ્લુભાઈ, ભૂલ થઈ ગઈ યાર. કલ્લુભાઈ,
ઘર ખાલી કરાવી તે વખત ભૂલ નથી થઈ?
ભૂલ થઈ ગઈ યાર.
હે?
માફી માંગુ બે હાથ જોડીને ભાઈ.
અરે માફી તો આ કલ્લુ જોડે કેટલાય માગે છે, પણ માફી વાળાને મિલતો નહીં.
અને માફી તો મેં તમારા જોડે માગી હતી.
ભૂલ થઈ ગઈ યાર.
બોસ, અ બોસ.
કલ્લુભાઈ, ભૂલ થઈ ગઈ યાર.
આ બાજુ, આ બાજુ,
કલ્લુભાઈ,
આ બાજુ.
કલ્લુભાઈ, ભૂલ થઈ ગઈ યાર. કલ્લુભાઈ, ભૂલ થઈ ગઈ યાર.
હા, ભૂલ થઈ ગઈ?
હા.
આ કલ્લુ રહ્યા ને કોઈની ભૂલ સ્વીકારતા જ નહીં.
હા. ગરીબ ધોણીને યાર માફ કરો યાર, ગરીબ ધોણીને માફ કરો યાર.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. એટલે મોત હોમે હોય ને તો માફીઓ ના માંગવાની હોય. મોત આવે તો ભલે આવે, મરી જવાનું હોય. આ નાર્યો કલ્લુ કોબરા છે, આર્યો કલ્લુ ગોબરા છે.
એ!
છોડ્યા ને એ વખત મારે પટ્ટી મારવા
એવું લેવરાય, માં નતું લેવાનું.
એ લાજે પાણી.
નતું ગમતું પણ હું પછી આમાં કેવું યાર છોડે.
એટલે અમને એવું બોસ હોય એના માથા ફોડી નાખું.
ના, છૂટા મિલન હું કહું લે. હા, તમે એને હવે છૂટા મેલજો થોડા અને રમાડો હોય કન બરોબર.
ના ના, એ તો અમે ચેલેન્જ આલો. ચેલેન્જ હું ચેલેન્જ આલો.
ચેલેન્જ આલી. હજુ તું દિલીપ પેલો મકા. હજુ દિલા દિલા, ઓય ઓય ઓય.
તાકાત હોય ને.
ખેગાથી શકલ લે, ખેગાથી લે. હું આટલા કરું, તમે ફટાફટ ફટાફટ.
વાયર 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 બધી.
હા, મારા હાથમાં ક્યાં
બોલો, આ વાત જોઈન કરીને તે.
ઓય.
સી હળગાવા એની પહેલા હું એને માથા ફોડી નાખું.
હવે માઈક આંગલી બોધેલાના માથા ફોડવા તો હવ આવી. ખાલી તારામાં તાકાત હોય ને કોબરામાં તાકાત હોય ને તો એક વખત હાથ ખોલી દો. જો આ જમીનમાં જીવતા ના ખાઈ દે ની તો અમે પછી વાઘઈને ઘૂમતાય નહીં. હા.
ચેલેન્જ, ચેલેન્જ, કોબરા હંગા ચેલેન્જ.
બોસ.
કોબરઈ, એ કોબરઈ, અમારા ગામમાં અમારા બે જણા નોમ છે.
બોલતે શીખો પહેલા.
ખાલી હાથ છોડ, હાથ છોડ. છોડ.
બોસ, છૂટા કરવું હોય એનું.
ભાઈ ભોરે બલ્લુ બલ્લુ.
બલ્લુ ના પાડવાની યાર.
તું ના કે હળગાવ હળગાવ ના બોસ, અરે ચેલેન્જ કર રહી.
નહીં, છૂટા નહીં કરવા, એને હળગાવાના જ છે. બોલવા એટલે કહું. ઉભા રહેજે.
બસ, એ તો વાંધો નહીં.
એમ ને એમ છોટી જો.
એ નહીં એ. એટલે અમે હળવા દોડ્યા બે.
પાટલી વાળી ભાઈ બેહી જવાનું.
આ ટાઈપ.
ખબર હતી, મને ખબર હતી, ખબર હતી. અરે તો
છેતરી જાય.
એટલે દશા જો આપણે મારી વાત, હું થોડો કેમેરા આમ મને નજર હતી.
હું કેમેરાની ચિંતા ના કરતો.
ના, ના. મારી પાટલી હોય વખત.
દશા તાર ફરી જવું પડે.
દોડતા હતા આયા, પછી તો બલ્લુ મકા.
એટલે આ છે, હું આવું જ ના આવું છું.
આવરી જ નહીં, આખું બેકગ્રાઉન્ડ બતાવો.
હું ફરીને બેસી દઉં ને એટલે ભલે પણ તાર કેમેરો પેલી બાજુ આ ચેડી થી દોડો.
હા, તો તું આમ રહેજે.
છેલ્લે બેકગ્રાઉન્ડ પકડાઈ જાય તો વાંધો નહીં પણ
તું આમ રહેજે, હું આ ફેરો આમ ફરી જાય.
એવું લાગે ને કે પછી તો એ બાજુ આવતું રહેવાનું પછી. આ દિલીપ બાબા માથું કરી નાખ્યું છે.
એટલે હું રોજ દોડવા જઉં, આટલું દોડે.
દોડો નહીં, પગ દુખાય પણ નહીં. તો હું આટલા પેલા જેટલો દોડું ને પગ હાડા પોટ.
વળી વાંધો ના હોય ને.
નહીં બોલો, જોઈન કર ને. જોઈન કર, મારો વાત કર, વાત લેવી છે. મને ખબર હતી કે છેતરી જાય. કલ્લુ કોબરાને છેતરી ગયા.
અરે બોસ, તમે ચિંતા ના કરો. એ પકડો લે ઈવન.
પકડો ફટાફટ.
મસ્ત લોકેશન લાગે ને જગ્યા.
યશીન કટલે તું આવીને પેલો પડછાયો ના આવે.
નીચે જવાની જરૂર નહીં.
હા.
ચાર જેવું લાગશે તું ચેડે રે મારે.
બરોબર, આ પડશે બરોબર. હા.
દોડવામાં તો કોઈ નહીં આવવા જોઈએ.
બાય. બાથિયા વાઘુબા ઓટી ઓમ ઘૂમટી મારીને લેવતા લ્યો ને વાનથી હું હમે આવતા લ્યો, એટલે બે બે ભેગા થઈ ગયો તમે કમ્પ્લીટ.
મેદાન જેવું છે હરિયા.
હું તો હું કહું કે તું પેલા કણ ઉભો રે, ફૂમતે દોડતા એમ આવે ને હું દોડતો ઈ કણ આવું.
હા. એ ઓય રહી ને હરિયા, ફૂમતે વાયથી લે.
હરી તો તું એટલે હરી ટેકરા પર રાખો હોય ન્યાચે. હરીબા તમે વાય આવતા રહો તો ઓમ ઓમ મોટો તો કટ હારો આવશે પેલા ભાગમાં.
અલે એમ નહીં લેવો બાસ્કુ યાર, લેવા દે તઈ તઈ બધા પેલી બાજુ જતા રહેજો.
એમ રિઝલ્ટ નહીં મળે યાર.
આ બે જણા હતા બરોબર હોય ને પેલા પકડવાના.
ફટોફટ ફટોફટ.
સાહેબ, ગાડી જાય એવું નહીં, હવે કરશું.
કશો વાંધો નહીં, ગાડી હોય પડી, હેડો.
છેતરી ગયા કલ્લુ કોબરા ને છેતરી ગયા મારા ઓળખ્યા.
અરે બોસ, તમે લગીરે ચિંતા ના કરો, ચોઈ ના જવા દઉં.
હવે હળગે મેલો.
કલ્લુ કોબરા ને છેતરી ગયા તેમ ઓપડો મારી વાત.
હવે ચોઈ નહીં જાય.
તમને છે ને મેલવાના નહીં, એટલે હવે છે ને વાત નહીં જોવી, ફટાફટ હળગાવાનું કરો.
લાવો યાર, લાવો લાવો.
હવે ભેગું કરી નાખો.
ઉપર નાખો.
પેલો કટ લેતા આવો.
ખેગાર ને અને કલ્લુ કોબરા પકડવાના, એટલે આમ પકડીને જીવા લઈને આવતા ને એ વખત તાર ડાન્સ કરવાનો, અમે ડિસ્કો કરતો કરતો જવાનું.
કલ્લુ કોબરા.
બાકી યાર આ ઓય જોડે ગમે નહીં ને અમે ચાર જણા.
મોબાઈલ મેલ દે, લાકડી દે.
ના લે યાર, ડિસ્કો
મજા આવશે લે,
લાકડી હોય તો
લાગે બલ્લુ ડિસ્કો કરાવે એ રમે હે ને. બલ્લુ કરાવે.
ડિસ્કો કરાવે.
બલ્લુ ના
તમને ખબર નહીં.
ઓવર એક્ટિંગ જેવું થઈ
એ ઓવર એક્ટિંગ થાય ભાઈ. પેલો તો હોમે કે ગુંડો એવો હોય એટલે પોલીસ એવો કોમેડિયન છે એમ, એટલે તારે એના હોમું હોમું નાચતું જવાનું, પછી તાર જે ગરમી કરવી એને જોડે કરવાની.
દેવાનું પાછું ગરમી કરતે કરતે.
પછી ગરમી કરવાની.
એ પાણી આલજે સરવણ. પેલા પુષ્પાંગ બોલ
નવાઈ નહીં કરી તમે.
આ ટેકરો નહીં બતાવવાનો, ટેકરો ચાણ બતાવવાનો? જાણ તું ફોન કરે ને રકીયન રકીયન ફોન કરે એટલે હું એવી રીતે જ લેવડાવું છું.
મારે હાલ તાર તાળા છે લેવા તો એકલો.
જો દાખલા તરીકે તું શૂટિંગ કરે કે નહીં, આ કોટાવામાં આવવા જોઈએ, બરોબર? આવી રીતે એવી રીત નહીં યાર દશા. આ એ આવી શૂટિંગ લે, આ રીત નહીં, આવી શૂટિંગ લે.
આ એ
પછી તારો આમ ફરવાનું, પણ પહેલા પહેલા નહીં બતાવવાના. આટલા શૂટિંગ લે, બરાબર? આટલાથી વાત કરશું અમે. કોટા આવી જાય.
એ પાછળ લે થોડા. એ હા, રોઈ કે હેડો તાર. પણ એની હલતા ના હાલ.
હા, કોટા ગોઠવાઈ ગયા. હવે છે ને ક્યાં?
હા,
એને ફટાફટ બોધી કાઢો,
બોધી નાખો.
ફટાફટ. કલ્લુ કોબરા નોમ છે મારું અને ઝેર ફેલાવાનું કોમ છે મારું.
જીવતા મરવાના છે અમે એમ.
ક્યાં?
હા,
અરે પેલું ગીત યાદ આવે છે?
ચિયું?
આ મરી ગયા પાછી ગઈ છે, ખબર છે?
હા હા,
એ ગીત ગાયું હોય તો.
એવું
ડાયરેક્ટ બચાવવાથી બચાવવા જ આવ્યો છું, પણ દોડી નહીં કહેતો.
આ રીતની ઇમ્પ્રેશન આલી. બચાવવા જ આવ્યો છું પણ દોડી નહીં કહેતો. સાચું બોલ્યો હું તો, સાચું બોલ્યો, બચાવવા જ આવ્યો છે. પણ આ ચી રીતનો આ પોલીસ વાળા હોય કે આ ચીજ તમારે એની વાતો કરવાની.
સ્ટાર્ટ.
એ સાહેબ,
તમે ચિંતા ન કરો, તમે બચાવવા જ આવ્યો પણ.
તેરે ગલે में क्या है?
લોબુ નહીં કહેવાનું, હોય તો.
અવાજ ચો જો તારો.
બચાવવાથી જ લે, બચાવવાથી જ લે, બચાવવાથી જ લે.
અવાજ ચો જો.
એ બ્લોગ ચાલુ હે.
દિલી દિલી બ્લોગ ચાલુ. સરવણ સીધું બચા ને હળવું હળવું, હા હળવું હળવું યા બચાવવા જ આવ્યો છું.
ત્રણ શબ્દ થી બચાવવા જ આવ્યો છું, પણ દોડી નહીં કહેતો.
બચાવવા જ આવ્યો પણ દોડી નાખે.
પેલો હોમ તો 2x માં કરીને લે. એ હોમ 2x માં કરી લેજે, જેટલા પકડે એટલા હાથ. પછી છેડે રહો. આડો કટ લેજે. રેડી? 2x કરીને પછી ઓમ દોડે એટલે એમ નેમ રાખી તું હમણાં ચીડે ચીડે કેમેરો ચાલુ કરી દેજે.
ચલ સ્ટાર્ટ.
ગાડી પેલા રેડી? એ દોડો.
એક કે હલતા નહીં, મરી ગયા સર.
હા,
તું પેલો ઓઠે પડી
પોલીસ વાળા ના.
ના.
હા,
એ રકી, અલ્યા બધા રસ્તો રૂચી ઉભા કેવી રીતે આવું યાર?
ઓકે.
બધા રસ્તો રૂચી ઉભા હતા.
એ પરમાત્મા.
મંગલ ભવન.
સ્ટાર્ટ.
મરી ગયા, મરી ગયા, બોસ મરી ગયા.
જો કલ્લુ કોબરા જો.
એક કે હલતા નહીં. બલ્લુ, વાહ ભાઈ વાહ, હે, બહુ દાડે શકલ બતાવી છે તો. હે, હવે મજા જ આવશે. હેટ હેટ હેટ.
કરી દો. સ્ટાર્ટ.
હેટ. હેટ.
સાંભળ્યો? કલ્લુ કોબરાને છોડવાની એક પેટી.
હેટ હેટ, ઉપર. હડો. હોશિયારી ના કરતા, હોશિયારી ના કરતા.
સાંભળ્યો? બે પેટી.
બે પેટી, બે પેટી. હેટ. હા, પુષ્પા જોઈ લાવ્યો? બોલ.
ના ના.
નહીં જોયું એમ? હોય કે કી યાર.
વો ના કહેવાય.
ઓ, ત્રણ વાર,
ત્રણ વાર જોયું એમ કહેવાનું.
કશો વાંધો નહીં યાર, એ હરી તું પેલું બાજુ જતો રહેજે.
કોમેડી
હારું હેડ.
ત્રણ વાર જોયું.
પછી લે, આગળ જતો રહે, જા કટ.
એ પિક્ચરમાં જ સારું લાગે, રિયલમાં નહીં. હટ હટ.
કમ્પ્લીટ.
ચશ્મા લઈ લીધા.
કોઈ મોઢું ખોલીને ખવડાવજે એટલે સસ્પેન્સ ના રહે. શેખાવત જેવું.
એકન જઈને આઈ મારો એટલે ખોલ નાખો.
હા, એમ્પુડો એમ્પુડો એમ્પુડો. એનું શું શું ખોલવાનું કોઈ એમ્પુ ના લો. જલબા લોકેશન ક્લિયર કરીને ખવડાવો ને તારું.
આનું લે તારું. લાઈનમાં લાઈનમાં બધા. ઓય, ઓય તરફ, ઓય તરફ.
બેસ બેસ બેસ.
કલ્લુ કોબરા.
ગોબરાન.
બલ્લુ કોબરા.
બલ્લુ કોબરા નો મોયનું આવું છે તો પછી એના પર મને એક કવિતા યાદ આવે.
શું?
કે અભળ બલ્લુ કોબરા, કે સમના રણનો ઉંદરડો શું જાણે લે અમારા ઘઉંની રોટલીનો સ્વાદ. આ અમારા ગોમના તને ખબર નહીં કે કેટલો બધો છે અમારા ગોમનાનો રાગ.
રાગ રાગ.
એ ભરતજી, એ ભરતજી,
તમે હુના મેલી જતા આ સાહેબ.
અમે તો વાળીવડો તો યાર.
દોડવું પડે એટલે દોડવું
મારે
આ સાહેબને
પડે.
અરે વધારે બોલતા હતા ને એ વખત કહેવાય અરે ઘર ખાલી કરાવવા જતા ખબર હોય એ વખત હોય તો પેલું કરવાનું થોડા
ફેટાઈ નાખો તમે.
એ એકલા મેલી ના જો યાર, ચેડી થી યાર દબાવે મન.
ધમકાવવાનું.
હા, એમ તો કહું ને.
મહેન્દ્રસિંહ, આની વાતની ખબર છે.
આ પેલા લઈ જાઓ. ના સાહેબ, અમે નહીં આવે. એટલે પછી હું એમ કહ્યો કે આના ઉપર ઇનામ હતું.
2 લાખનું.
2 લાખનું ઇનામ હતું અને એ 2 લાખ ઇનામ મારા તમને આલવું.
તમારા કારણે હારે પકડાણો.
હા. પણ પેલા બિયા જો તમને તો પેલું જ હશે, પેલું હવાલા વાળું. અને તમને કહી દઉં છું કે મહેરબાની કરીને આ ગામમાં હવાલા ના પાડતા હો, નકર મારી મારીને તોડી નાખો.
સાહેબ, અમે અમારા ગામમાં થોડાક માથા ભારે છો.
નહીં પાડાવે.
હડપ હડપ.
એ તો દેશી ભાષામાં
ઉભા રહેજો બેકગ્રાઉન્ડ. હું એકલો જ બલ્લુ દોડ્યો.
અંધારું થાય જાય. સ્ટાર્ટ.
હાથ અધેર કરો.
તો માથાભારે હવાલો ભાગ-4નું શૂટિંગ આપણે પૂરું થઈ ગયું છે અને ચાહકોને સપોર્ટ પણ બહુ કર્યો છે. તો આવા નવા આપણે ભાગ લાવવાની કોશિશ કરશું. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જય માતાજી.